Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો શિયાળાના આગમન સાથે શાકભાજીની આવક ડભોઈ શહેર બજારોમાં વધી. શિયાળાના આગમન સાથે જાત જાતના શાકભાજીની આવક ડભોઈ શહેર બજારોમાં વધી રહી છે. તેવા સ્વાસ્થ્યવર્ધક શાકભાજી આવી ગઈ છે, જેથી લોકોમાં શિયાળામાં આમળા, લીલી ડુંગળી, બીટ, ગાજર જેવી શાકભાજીની ડિમાન્ડ વધી ગઈ છે. આમળા, લીલી ડુંગળી, બીટ, ગાજર જેવા શાકભાજીની લોકો ખરીદી કરી રહ્યા છે. લીલી ડુંગળી ભોજન બનાવવા ઉપરાંત અન્ય લીલી શાકભાજીને વધુ ટેસ્ટફુલ બનાવવા માટે વધુ મહત્તમ ઉપયોગી થતો હોય છે. આરોગ્યવર્ધક શિયાળાની ઋતુમાં ખાવામાં આવતી લીલી ડુંગળી સલ્ફરનો હોય ખરેખર માનવ શરીર માટે અત્યંત ફાયદાકારક ગણાતી રહેલી છે. લીલી ડુંગળી કેન્સર થવાનું જોખમ ઘટાડે છે. એટલું જ નહીં, તેના અન્ય પણ આરોગ્યલક્ષી લાભો છે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
હમણાં શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. શાકભાજીની આવકો ખૂબ જ વધી ગઈ છે. તેમાં લીલી ડુંગળી, બીટ, ગાજર અને લીલું લસણ એની ડિમાન્ડ વધારે છે હમણાં. અને આ વસ્તુઓ શિયાળામાં ખાવાથી ખૂબ જ ફાયદો થાય છે. અને બીજી વસ્તુઓની બી બહુ જ આવકો થઈ ગઈ છે, જેવી કે તુવેર છે, ટામેટાં છે, ફુલાવર છે, કોબીજ છે, મેથીની ભાજી, પાલક, બધી વસ્તુની આવકો વધી ગઈ છે. અને એ વસ્તુઓની આવકો વધવાથી ભાવ બી પ્રમાણમાં ઓછા થઈ ગયા છે પહેલાં કરતાં.
આ વર્ષે કયો ભાવ છે?
ગયા વર્ષ કરતાં આ વર્ષે અડધો જ ભાવ છે. તમારે લીલી પ્યાજ છે, લીલી ડુંગળી છે, તમારે લીલું લસણ છે, બધી વસ્તુઓનો ભાવ હમણાં ઓછા છે. એની આવકો બી ખૂબ જ વધી ગઈ છે.
શું ભાવ?
અને હમણાં લીલી ડુંગળી તમારે 40 રૂપિયા કિલો છે, બીટ તમારે 40-50 રૂપિયા કિલો છે, ગાજર બી તમારે 40-50 રૂપિયા કિલો છે. અને લીલું લસણ તમારે થોડું મોંઘું છે, એની આવક થોડીક ઓછી છે, એ બી તમારે 300, 350 રૂપિયા કિલો થઈ ગયું છે. અને તુવેરો બી તમારે 60 રૂપિયા કિલો થઈ ગઈ છે. તમે ફ્લાવરના ભાવ બી તમારે એકદમ ઘટી ગયા છે, અડધો ભાવ થઈ ગયો છે. ફ્લાવર બી તમારે 40 રૂપિયા કિલો થઈ ગયું છે. કોબીજ બી તમારે 40 રૂપિયા કિલો થઈ ગયું છે. મેથીની ભાજી, પાલક વગેરે બધી છે ને 40 રૂપિયા કિલો થઈ ગઈ છે. એટલે શિયાળાની ઋતુ ચાલુ થઈ છે એટલે શાકભાજીની આવકો ખૂબ વધી ગઈ છે અને ભાવ બી પ્રમાણમાં બહુ ઓછા થઈ ગયા છે. અને એ બધી વસ્તુ હમણાં શિયાળામાં બહુ ગુણકારી વસ્તુઓ છે, ખાવાથી બહુ જ ફાયદો થાય છે તમારે. ટામેટાં, બીટ, ગાજર, કાકડી એ બધું વસ્તુઓ તમારે સલાડમાં બહુ જ વપરાય છે અને એ બધી ગુણકારી વસ્તુઓ છે.